ગેડું દે ઓરા.
હોય.
ઓહો ઓરા. રોમ રોમ ઓરા.
હા, રામ રામ.
રોમ રોમ.
ઓ ખેગાદી
આવો
ઠીક છે, મજામાં?
શાંતિ.
આવો, શાંતિ હો, મજા. બેહો બેહો. એ ઘણા દાડે
હોય, આજ તો કીધું દાતામાં હગામાં.
હવે કીધું
એમ ઓવે
હોય.
ગેડુથી આયા હતા, કીધું દાતા આવો તારે.
એવું એમ?
હોવે
ના રેડે રેડે, લે પોણે પીવો.
શું કહો, શાંતિ?
લો ગેડું કોણ
આવો શાંતિ હો.
કેવું ચાલે છે એમ?
બસ હમણાં રેડે છે. હોય
હા,
ચો ધંધા પોણે એમ?
ધંધા પણ રેડે છે. હોય.
રેડી. બેહો બેહો.
બેહો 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 બેહો.
હા શું બે હે ઓલા સબ્જીનો સામાન લેવા મેલા આ પરોણા છે ક્યાંથી આયા રે એકદમ? ઓહો
શું કહો, એમ કે છે ઘરના બધે
બસ શાંત છે. આવો બસ એ મળવા જ્યાં હમણાં.
મળવા છે તો તો
હોય
તો તમે એકલા હશો?
એકલા હશો.
હા
શું તો તો જમવાનું બીજું છે કોણ બનાવે?
બસ હમણાં તો કોઈ નથી, એમને ડાયરેક્ટ બનાવવા છે.
હાજ બનાવો આવડે એમ તો કારીગર તો અમે હતા પાછા.
હોય હોય એવું હોય.
હા,
હા રેડે રેડે.
શું કહો, બીજી શાંતિ?
આવો શાંતિ હો.
નો, હારું હારું.
કેવા ધંધા પોણે એમ?
બસ હમણાં રાગે રાગે છે. હોય
ઠંડી બીજી હેરથી પડે.
હમ હોય હમણાં ઠંડી અત્રે પડે થોડુંક.
હોવે
હારે
મેં આવ્યા હતા પહેલા સમય, પણ રાત્રે રહેવાનો કોઈ ટાઈમ તો મળ્યો મને.
એવું હોય.
હોય.
હા હા
એટલે ગેડુથી આયા તમારે ત્યાં, મેં કીધું ખેકાદી અમારે જ્યાં નથી હમણાં, તો કીધું થઈ આવે ખેકો.
હોવે હોવે
ભાઈ ગેડુથી કહે તો કે થઈ આવે પા
એવું રેડે કર્યું ને આયા તો
મોડું ગેડુથી હડશે તો હવે.
લો હેડો હેડો.
એ રોકાઈ દો કાં તો?
ના મારે હવે ઘરે જાવ ને ટાઈમ છે
ના ના, હવે અમારે કોમ છે
અરે ના ના, આ તો રોકાઈ દો.
તો રોકાઈ જશે.
તમે કર આવો એમ મળવા.
તો રોકાઈ દો ભાઈ.
પોતે યાર મનવાર કરે છે.
હા ના રેડી.
ઓહો તારી મો તો કુડાવતો હતો ને, આ તો મારો મારા હાથો રોકાય છે, ફસાયા જબર આ તો હવે.
તો ગેડુથી તો બે હા ઘડીક વાર ગેડું
હોય હવે બે હો, અને કોરોનાનો આટલો આગ્રહ છે, ઘરધણી તો રહેવું તો પડે ને.
એ વાત સાચી.
ના રહેવાલો જ.
હા કે
હોય
ઓ શંભુદે
હા,
સંભોધી મજામાં? રામ રામ.
રામ રામ,
રામ રામ.
ઠીક છો?
ઠીક છો?
હોય
ઓહો તમે આયા રે?
હોય.
મારે શું લેવા ગયા હતા એટલે
ના રેડે રેડે. હમ
મારી લાઈવ ખાયું લાવી. આ તો વાહો રેવું આજ રાતે જલસા પડી જાય છે.
હા આવરી આવરી પડે.
આ ચેથી આયા યાર, ચેથી આયા યાર.
અલ્યા આયા રાતે છે ક્યાંથી આયા છે? મોત બેઠો તો ને આયા રે એમને એમ.
તો શું કરશે ભાઈ? તો આવું હવે થોડીક લાવી દે.
હવે એ તો કોક થાશે તો હું મારે કોક કરું હમણાં. રેડે.
અરે
હા બેહો બેહો બેહો.
દો શંભુ દો.
એ સામાન લાવ્યો રે?
હોય
એ ક્યાંથી લાવ્યું સામાન?
પ્રાગભાઈ ને હોય હોય ગોમમાંથી.
એ હું પરાગભાઈ લાવ્યું એમ? એ ગામમાંથી? ના રેડે રેડે. હા
મારે શાંતિ
આવો સમજો શું તમે જ્યાં
ગોમમાં જવું ઓલે હળદર લેવાનું હોય.
હળદરનું છે મને, એટલે હળદરનું આયોજન અમારું કર્યું હતું કે કોઈ તમારે પર્સનલ હતું
તમારું બધે હારું હોય.
એવું એમ? હા
એમ તો યાર પાસે ખેકો છે એમ તેમ છે.
હા, ફેગોથી તો મળદ મોણા છે.
હા
સામાન લાવી રહ્યો છે, હેડો ને હવે તૈયાર કરો બ્રો જો બધું.
અરે અમે મદદ કરાવવા એવું હોય તો.
અમે મદદ કરાવો રે તમારે તો, તમારો અમને ઘરના બહાર તો કોઈ ઘરે થાય નહીં.
હા
હોવે,
લો હેડો તો હાડો
હડો.
એ મદદ કરાવો ને તો બેહો બેહો.
એટલે મરા
વાહન બી લાવો,
આ લાવો રે
કોણે લાવો રો શંભુદી.
શંભુથી, તમે પોણે લાવો રો.
આપણે પાછા કારીગર હળદરના.
એવું? હા
હો
હવે ગેડુજી મસ્ત ફાવે.
ના, રેડે રેડે. હોવે,
મરચા બીજા તીખા તે લાયા ને
ના ના, એ બાપ ના મરતા.
ખેગાજી બેહો બેહો.
હા બે હા. આ શંભુજી છે કે શું શું લાવ્યું છે?
બધું લાવ્યું છે.
આ શું લાવ્યું આવું તમે?
દડો ને યારો
આ તો ઓલું મરસું છે હવે.
આ શિમલા મિર્ચ હોય
એવું એમ? ઓહો, એ નવું આવ્યું લાગ્યા
એનાથી સબ્જી સારી બને.
નવ, એનાથી સબ્જી સારી બને.
એમ.
તમે એ તો અણ્યા
ઓ લોહણનો ભારો લાવ્યો આખો.
હોય.
ઓહો, રેડે રેડે.
અમારે તો તીરે દાડે સબ્જી બને. તમે આવો એક દાડો અમારે અહીંયા, ખરેખર અમે હળદર
ના હોય એમ.
તમે આવો
ખાવ આખો શિયાળો. આખી ખાઈ આવી છે બેટાને, ગતું રાખવી નથી, બધી ખાઈ આવી છે.
બધું વધુ ના જોઈએ પણ.
અને ખેગાન તો આ ખોગો કરવો.
વાહ વાહ વાહ.
ઈરા કહે છે કે અમે મારે કાયમ બનાવવા છે, કોઈ નહીં ખાતો હોય તપેલો હોય. આ કોકને ઘરે ખાવા વાળા છે.
થા વઘારી થા વઘારી થા વઘારી ખાતા હશે મારે, થા વઘારી ખાતા હશે.
ઓવે, આ તો કોકને ઘરે કહે છે કે અમે કાયમ બનાવવા નહીં બનાવતા હોય કોઈ.
હોય
ખેગાજી આમ આયોજન સારું કર્યું છે એમ.
ના આપણને પર્સન આવ્યું એમ ખેગાદી નું આયોજન. હમણાં તો મારે બે દાડા છાપા હતા હળદર ખાધા ને, મારે તો કાયમ તીરે દાડે જોઈએ હળદર, પણ હમણાં બે
ઓહો, એવું એમ? ના, રેડે રેડે.
ઉભા રહો, આ એમાં નાખો બોલે હરખું
દાડા છાપા હતા.
ના ના, અમારે તો ક્યારેક લાવવાના પંદર દાડે જાતા.
લેવરાય, આમાં નાખો બોલો.
ના ના શિયાળો છે, ઢાઢની હળદર હારી
એવું ના, અમે પણ ઘણા એટલે નથી ખાતા, એટલે માપે પંદર દાડે લાવવાના એમ.
ખાવી હો, ખાવી હળદર, શિયાળો છે. હા
શિયાળાનો સારું એમ.
હા
હોવા હોવા
હળદર તો હારી શિયાળામાં.
એમ.
હા તમે
અમારે નથી બનાવતા, પણ આજ કીધું કીધું લાવો રે થોડું.
તમે યાર તમારે આજ
પોઠો પોઠો
હવે ના કેવરા, હવે મહેમાન આયા રહ્યા છે, હવે થોડા ના પડાય અહીંયા કોઈ ના પડાય ના.
ના ના હું પોઠો લઉં લઈને ખાઈ જવાના બધું.
હવે કોઈ હોતો નથી. હવે થોડું ખાશે, જેટલું ખાશે.
આપણે શું ખાશે? મરતા ગુલે વઘારી ખાશે?
અરે એ તો હું દબર કરશું હે વાત કો.
શું જબર કરો,
ગેડુજી ટાઈમ ખબર મળે.
મલકા મરી મસાલા નાખીને તીખું તીખું બનાવે, શું ખાય ને ખાવાના.
શું કરશે? ખાઈ જવાના બધું આખું.
અરે ખાધા ના ખાય, તીખું તીખું ક્યાંથી ખાય?
એટલે આઠસો રૂપિયા લઈને આવ્યો છું.
કોઈ વધો નથી, હું ને ખાવાલો, તું તું ખોટા ચિંતા મત કર.
ગેડુજી ટાટનો ખબર લાવી હાથમાં પાસ આ ભૂલવાનું નથી પાસ.
આજ હાથમાં આવી, આજ ભૂલવું નથી.
ગેડુજી ચેક તો
એટલે કાધું કાધું ખાવા મળ્યા છે.
કો ધંધે પછી ને ખાઈ કે ઉસાટ મત કર તું.
એટલે ખાઈ દેવાના બધું આખું.
અરે ના ખાવા હાલું, મારું નામ ખેગોદી.
મારું નામ શંભુ. ખાઈ દેવાનું આખું.
ને ખાય ને.
ખેગાજી આલો લોહણ.
ગુલાટી
લો.
હજી કારે લોહણ એની ખાતા હોય આટલે લઈ લોહણ ભાળો. લોહણનું નામ લે.
તું તો ચિંતા મત કર, હું એ ને ખાવા હાલું, આપણે એવી રીતના બનાવશે બધું.
કારે લોહણ એમ લાગી ઓલું ઓલું ભાળી નું એ પાછું.
એ તો કહો હતો નથી, તો ખોટી ચિંતા મત કર.
ગુલાટી ગુલાટી મરસા થોડા નખાવો, મને મરસા થોડા રદે છે પાછા.
બોલો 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 બોલો. બનાવવા તમારે બેહવાનું રેડી.
હા, હું બેસ્યું
હા, ત્રણ તો સારું.
ઘણું સારું એમ તો. હે તો હવે સબ્જી તૈયાર થઈ ગઈ છે ગુલાટી. આ છે ને, આ આ ખવડાય તો ખૂબ કંજૂસ છે, પણ આ ભીડાઈ ગયા અને આના આ કો કાઢવો પડે.
બોલો બોલો. ઓવે, અચાનક ભીડાઈ ગયા હવે. બરોબર ન વળે.
ઘણા ઘણા દાડાથી આપણે આ બાકી હતું.
ઓવે,
હું એ હું બે વખત આવ્યો, મને ખાવાનથી બે ખવડાવી ખરેખર.
શું વાત કરો, રાટો વાળવાનો.
આ હાટું વાળું પૂરું પૂરું.
હા
હા, રેડી.
એટલે હું તૈયાર કરું બધું, એટલે આગળ તમે આ જો હોટલે તમારું કાપે તૈયાર કરીને રાખો.
આ આ ચાલશે ને તમે એવું એમ?
આ એટલે પાછા થઈ હું એટલે આગળ બીજું તૈયાર કરો ને.
હા હા, કરો કરો.
હમ.
કેડું બી
ભૂક્કા બોલાવાના હતો.
બોલો. અને એને એમ થવું જોઈએ કે મેં આ ચમ ચમ ખાધું આને.
વાહ વાહ વાહ, બરાબર, આ વિચારવાનું.
આ ગેડુથી શિખર ક્યાંથી આયા રા એકદમ? એમાં છે પાછા ગેડુથી છે ગેડે લેવા. હવે શિખર ખાશે કેટલું? અમારે તો વધારે થારો છે, ખાવા તો નહીં હાલો. હું એટલો મરી મસાલો મરસા નાખીને તીખું તીખું બનાવું ને કે ગરમ ખાવા બેહી નાખે. હવે જબર ફસાઈ ગયા, પણ હવે કોઈક કરવું પડશે ને કે એમને મેળ આવે એમ નથી.
ખેગાજી મરસા લાવો.
મરસા લાવું.
હોવા
હા, મરસા એ મોળો મોળો ઉપાડી રહ્યા છે. ચાલો બીજું કોક કરશે એ તો. હલા મરસા
ખેગાજી માપનો ના ખાય, તીખું ન થાય.
હોય
દેવતા કરો ખેગાજી થોડો.
દેવતા કરવો,
હોવા
દેવતા તો ઘણો થાય છે. હમ.
ગેડુજી, કેટલા ચોંકા જાય?
હા બોલો બોલો. બસ એ આ મરચા ના છે હવે
એવું એમ? તો ટોમેટો નાખો.
એટલે પછી કેટલા ખાસ્યા પછી પછી શું ખાસ્યા?
ચેક ચેક આપણને ખાવાનું નાખો નાખો તમે નાખો, એટલું બધું ખોરાક તો તમે કરો, હું આવું.
હળદર નહીં ખવરાય. હા તમે બેહો શાંતિસર બેહો.
હો હા, હું બેઠો મારે બેઠો.
હા એ ખેકાજી ઘડીક આવો તો હું બેહો, ગરમી લાગે મને.
હો એવું હા
હોવે તમે બેહો, હું ઘડીક બારે ઓટો મારતા હું.
હા, લો મના લો.
લો ચમચો પકડો.
હા, તમે હમણાં વરા
હોવે હવે કોઈ હવે મસાલો બીજો કોઈ હવે નાખવાનું છે ને, કમ્પ્લીટ મીડિયમ છે એટલે તમે
એ ગરમી લાગતી હતી એમ? એ નાખવાનું છે કોઈ?
ના ના
એ હા, અહીંયા ગરમી લાગે છે ને, હમણાં હું ગરમી લગાડું અહીંયા. હા, ગેડું શું ખાય પ્રો હોય ભાળો હું હવે શું ખાય હું ભાળો ગેડું દી. હવે
ગેડુજી, મારે ભૂખ લાગી છે ખૂબ હો.
હોવે મને મારે જબર લાગી, આજ દાડાનો પૂછ્યું હતું.
આ કેટલી વાર તમે મને કોણ
બસ અત્યારે દેવું હતું, મેં બનાવતો ને હળદર શાક.
આ જમવાનું તૈયાર થઈ ગયું હવે. લો હોય હાડો.
ખાઈ ગયું યાર? હા, લો ખાઈ ઉઠો તો હેડો. ગેડુજી નાખતો
અરે શી કે ચોથી આયા છે, એમને બોલાયા નથી એમને એમ. અરે વગર તેડા આયા રા.
ગેડુજી.
હાડો
ખેગારી લાવો, કેટલી વાર છે?
આ લાવું હો. મારો શાકી થોડુંક આ પ્રણાસી ક્યાંથી આયા રા એકદમ કાઠું કોમ.
અરે વાટકો તો લાવો છું, હાથમાં લેશો.
વાટકો લાવો, શું હાથમાં શું શું બે ફોન છાપા તો શું?
અરે લાવું લાવું. ના ના, ઓહો,
બસ હો, હું થોડું ખોદું, હું નથી ખાતો ઘણું.
અરે ના ના, ને હાલો વધારે.
અરે બસ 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 બસ, હું થોડું ખોદું.
ખેગાજી માપ્યો હો.
અરે માપ માપે.
બસ બસ, અરે મેં અરે અરે બસ બસ
અરે થોડુંક હાલો દે.
બસ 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 બસ
અરે ઉભા થોડુંક
એ તો હવે
બસ બસ.
લોરો.
બસ બસ બસ.
અરે થોડું થોડું
વાહ વાહ,
તો મેઠું બીજું કોઈ બીજું તો
શંભુદી આવો ને જમી લો. બસ તમે તમે આવો ને ખેગારી, જમી લો ભેળા ભેળા બધા જમી લો.
ના ના, મોમાં પસા દઉં હમણાં. ના ના, હા હા, છે તો રેડે ને
મસ્ત બન્યું હો.
એમ.
સબ્જી આપણે બનાવવામાં શું ભૂલ હોય?
હાવ સબ્જી હારી.
હોવે હોવે.
તમે ખાશો ને તો વિચાર કરજો કે મારે ફેર બોલાવવા
હા
એમ એમ ના, રેડે રેડે.
ગેડુજીને. હમ
કોઈ દાડો ભાળે નહીં હોય ને હું એને કહે છે મસ્ત બને છે, અમે કાયમ બનાવો છે. શું બનાવે? ઘરે તો મરસા વઘારેલ ખાતા હશે.
એ આ બધા હું કોઈ દાડો શાક ખાધું નથી અને આ હળદરનું શાક તો આ વહેલી વખત ભાળ્યું.
હા, મજા આવશે. પૂરું કરવાનું તો હાવ.
પૂરું કરવાનું. એટલે મેં મરતું તો આટલું નાચ્યું હતું, આ વિકુચન છું.
મારું આટલું શીખવું નતું. તમે મરતા ખૂબ નાચે પણ
એટલે મેં નથી નાચે મરતા, હું મોં ખોલતું ગાયો.
પણ આટલું શીખવું.
હા, ગત્તું શીખું કર્યું તો આ મારો કોક શાકમાં છું
અરે રે, ખેગેજી પકડ્યું જ નહીં ને.
પણ મેલવો નથી, ખાઈ આવો ને ઓહરે નહીં હરી દે.
પૂરું પૂરું કરવાનું છે બધું.
આ તો
નેટ હાથમાં આવ્યો
હા, હવે થોડો થોડો અસર કરે છે. મારો પ્લાન કોમ કરશે.
ગેડું. આ તો ખબર એમ કેટલું હે, પણ આ તો ફાળો ખરી.
ખાવું પડે, ખાવું પડે. અરે ખાવું પડે.
ઉભા થોડોક હાલો વધારે, થોડો વધારે હાલો શંભુ.
ના હો ના, હવે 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 મારતો ને.
અરે થોડો થોડો, અરે થોડો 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 લ્યો, તમને હાલો થોડો ગુલાટે લે.
અરે બસ બસ, અરે બસ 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 બસ,
ખેગાજી બસ બસ, અરે ત્રાપી ગયા.
અરે થોડોક, અરે થોડો થોડો, અરે થોડોક લોરો, થોડો થોડો થોડો.
ના ના, અરે અરે
બેટા વધે સમસે આલી, વધે સમસે શું લાય? એમ તો હું પાક્કો છું. સારું ભલે, હવે તમે ધીમે ધીમે ખો, હું આવું પાછો.
ખેગાજી બેઠા હતા કે?
અરે પાછો આવું હું.
હા,
આસ્તે આસ્તે ખો તમે.
ગેડું
લો. અરે શાક લો,
ખેગુજી હેડે પડે.
તમે શાક લો. ખેગું રેડિયા પાસે લો.
હા, તમે પૂરું કરો.
અરે તમે શાંતિ રાખો, બનાવ્યું કણે
ખેગાજીને વધુ ના જોઈએ કોઈ. બધું બધું પૂરું કરવાનું.
અરે ખેગાદીને લાવશે એને બીજું હોવારા આપણે કાર ખાશે પછી. પકડો તમે, સમજો પકડો.
ઘરે મરસા ખાઈ ખાઈને મરી ગયા.
અરે તમે સમજો પકડો.
વાહ,
હેલો.
અરે લોસી લેવાનું છે. ખેગુજી શું ખાય?
અરે મેલો મેલો, તમે મેલો.
ચમચમ છે પરોણો એમ?
બસ રેડી હો.
રાડે રાડી હો, ચટણી હારી.
હો,
હા હા, રેડ રેડ. એટલે આ ચમ રોટલામાં મેલ્યો
આ તમારે ઢોચો હે.
એમ? હા, રેડ રેડ. ઓહો મારા, આ તો બધું પૂરું કર્યું છે. હું શું ખાશું? બીજું થાકવા તો જો ચેવું છું છે. ઓહો હો હો, મરાયા તો. રેડે રેડે, આમ કમ્પ્લીટ છો ને?
મસ્ત બન્યું.
બારે કૂતરા ફરા, કૂતરા તાળી હે ખાઈ જા ખાઈ. કોઈ રાછોણથી મારા જા કૂતરા ખાઈ જા હાવ. હાય, આ શિખર ગેડું છે, શિખર ગેડો છે, કેટલું ખાય છે પૂરું.
એટલે ગેડું બધું ખાઈ ગયા આખું. ભાટા કરો ભાટા ભાટા મોલા ચાર પોસ ઓટા મારી રો.
ખેગાદી લાવો, પોણે લાવો તો.
લાવો પણ લાવો.
કોણે?
વાહ, તીખું લાગ્યું જબર.
હા, લાવો. હા, એટલે શાક તો શીખું તો લો. ખો કોઈ તો ચાલ્યું નથી મારા જી. હા, રમ કોઈ રાખ્યો નથી, હાવે હાવ ખાલી કર્યો છે તો હજી પોણે.
અરે લોટો લાવો, લોટો લોટો લાવો, લોટો ખેગાદી.
અરે આર્યું ને ડાયરેક્ટ વાળો
લોટો લો. અરે અરે,
અરે અરે, લોટો લાવો, લોટો.
લો.
આ મારે જે ઋષિ બળે એવું લાગે, સો ટકા એને નહીં ચડી દે.
હા, સો ટકા એમ કર્યું. ઓ
ભલે ગમે એટલો ઋષિ આલો.
આજે ચેટલા મરસા નાછા તમે, કોઈ રાખ્યો નથી. કાધો ચમચમ શિખર ગેડે દઈએ, ગેડો થઈ છે, શિખર ગેડો છે
તો ગેડું હેડો.
રમવાનું સારું બનાવ્યું હતું.
મજા આવી ગઈ એમ.
લો ખેકાજી, હવે તમે જમી રહો.
ખેગાદી તમે ખાઈ લો.
એમ. એ હા, એ હો શંભુ ખાઈ રહ્યો તમે.
અમે બેઠા બારે. હેડો.
લો, આપણે મહેમાન આયા હતા, ગેડો નહીં રહ્યા, આવું કર્યું છે
રાસુ તો કોઈ નહીં, મારે તપેલું નહીં.
તો હવે શું કરો? કોઈ ખાઈ જાય રે મહેમાન ના ચમચમ પડો.
હા, ઓલે ગુલામ પડ્યા ભાઠા ભાઠા લાવર આવે.
શું ખાય બાઠા
એટલે શું ખાય આવું? રાસુ તો કોઈ નથી.
તો?
હું તો ચાર પોસ ઓટા ખાઈ રહ્યો રાતનો.
અરે કોઈ વાંધો નથી.
શું કોઈ નથી હતો?
અરે એ તો કાલે આપણે વારો કાઢશે, પણ ટેન્શન મત લે.
શું કારી કામ ખાઈ ગયા?
અરે શંભુજી બેહો બેહો, તમારે બેહો બેહો,
હવે શું ખાવાનું? શું બે હવે?
ટેન્શન મત લો તમે. મહેમાન એક તો જબર પ્લાન પ્લાન તો એક તો જબર જબર બનાવીને રાખ્યો છે, એને કાલે આખો દાડો જબર વારો કાઢાબો આપણે.